લાડુ હંમેશા પારકા ભાણે જ મોટો લાગે. આ કહેવત મુજબ આપણી પાસે જે વસ્તુ કે પરિસ્થિતિ છે એના કરતાં બીજાની વસ્તુ વધારે જ લાગે છે. આપણા આંગણાના મોગરાની સુગંધ માણવાને બદલે બીજાના બગીચાની કામના વધુ અકળાવનારી જ હોય છે. તો આવા જ ભાવ સાથે લખાયેલી કવિ સંદીપ ભાટિયાની આ રચના આપ માણો કે સખી અત્તરની શીશીમાં મોહ્યા, કે સખી અત્તરની શીશીમાં મોહ્યા, દૂરથી સુગંધો પર માંડીને મીટ અમે આંગણાના મોગરાને ખોયા, સખી અત્તરની શીશીમાં મોહ્યા. અને વાયરા પલાણિયા અને વંટોળિયા બાંધ્યા તોય ઓળખાન પોતાના શ્વાસને, અને એટલું ન સમજ્યા કે થાતું શું હોય છે ઝાકળ બંધાય ત્યારે ઘાસને. કે વાયરા પલાણિયા અને વંટોળિયા બાંધ્યા તોય ઓળખાન પોતાના શ્વાસને, એટલું ન સમજ્યા કે થાતું શું હોય છે ઝાકળ બંધાય ત્યારે ઘાસને. ને મલક્યાનો હોઠ વગો ભૂલી મલક, મલક્યાનો હોઠ વગો ભૂલી મલક, અમે નકશાના ગામ કાજે રોયા, સખી અત્તરની શીશીમાં મોહ્યા. અને આપણે પણછ થકી છૂટેલા તીર નથી જેને ના હોય પાછું વળવું, કીડીથી અણજાણ્યા પાગલ પતંગિયાનું સાવ છે સહજ ભૂલા પડવું. આપણે પણછ થકી છૂટેલા તીર નથી જેને ના હોય પાછું વળવું, કીડીથી અણજાણ્યા પાગલ પતંગિયાનું સાવ છે સહજ ભૂલા પડવું. અને ઝાઝાના દૂર હવે રાખો સખી, કે ઝાઝાના દૂર હવે રાખો સખી, અમે ધબકારા છાતી વછોયા, સખી અત્તરની શીશીમાં મોહ્યા. દૂરથી સુગંધો પર માંડીને મીટ અમે આંગણાના મોગરાને ખોયા, સખી અત્તરની શીશીમાં મોહ્યા.